બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. ઘણા પ્રશ્નો છે તમારા, એક પછી એક બોલો. પ્રથમ પ્રશ્ન પૂછો.
હા, આપડા હયાતી હક દાખલનો એક પ્રશ્ન હતો સાહેબ.
હયાતીમાં હક માટે અનેક વખત મેં કહી દીધું છે, શું પૂછવું છે એમાં?
એટલે એમાં એ જે બીજા ખાતેદારની કન્સેન્ટ જોઈએ કે ના જોઈએ?
હયાતીમાં હક દાખલ કરવા માટે જેને મિલકત છે એ વ્યક્તિ દાખલ થઈ કરાવી શકે.
ના,
બોલો બીજો પ્રશ્ન.
એમ નહીં, માની લો કે મધર છે, મધરની તરફ છે, તો બીજા લોકો જે છે ખાતેદાર, એમની કન્સેન્ટ વગર આપણે ડાયરેક્ટલી કરાવી શકીએ?
હા, કરાવી શકો.
તેમની સહીની જરૂર ના પડે ને?
ના, જરૂર નથી.
અને બીજો પ્રશ્ન એ હતો કે જે આપણા 7 નંબરમાં હોય છે ને બધા ખાતેદારો, તો એમાં કેનું કેટલું ભાગ છે કેવી રીતે ખબર પડે?
એ વારસાઈ આંબાના આધારે નક્કી થાય. ખરીદ કરેલ દસ્તાવેજ તો પર્સન્ટેજ લખેલા હોય, વારસાઈમાં લખેલું ન હોય. વારસાઈમાં માનો કે ત્રણ ભાઈ છે, એક ભાઈ ગુજરી ગયા, એના બે સંતાન છે, તો ચાર નામ થયા, 25-25% નો થયા.
હા હા
આ બે જણાના જે 33% થયા અને આ 33 માંથી અડધા અડધા થયા. હવે માનો કે આ ભાઈ છે એ હયાતીમાં હક દાખલ કરાવે છે એના ત્રણ છોકરાઓના, તો એમના કઈ વધારે નામ જે છે એ આ બે, આ એક ત્રણ, આ ત્રણ થઈને છ થયા, તો છ ભાગ ન પડે.
હા
પ્રથમ ત્રણ ભાગ પડે, પછી આ 33%માંથી 11-11% થાય.
હા, એ તો હા, એ તો આપની એક વિડીયોમાં મેં સાંભળ્યું હતું, પરંતુ આ તો નામ 12થી 15 છે ને અલગ અલગ માણસ છે,
ગમે એટલા હોય પર્સન્ટેજ એ તો વારસાઈ આંબો ચિત્રા એના ઉપરથી નક્કી થાય. હા,
એટલે અંદર પર્સન્ટેજ સ્પેસિફાઈડ નથી, એટલે કઈ રીતે સમજવું આપણે?
તમારા માલિકો છે, વારસાઈ આંબો તમારે ચિતરવો પડે, મામલતદારને ન ખબર પડે. એ વારસાઈ આંબો લઈને જાવ ત્યારે ગણી દઈએ. હું એમને ન ખબર પડે, તમને એમને ખબર પડે કે દાદાની કેટલા ભાઈઓ હતા, તો કે બે ભાઈઓ હતા, તો એના 50-50% થયા. એકમાં 50%માં આપણે આવ્યા, એકમાં 50%માં એના બે જ છોકરા છે તો એ 25-25%માં આવી ગયા. અને તમારા પાંચ છે તો તમે દસિયા દસિયામાં આવ્યા, પછી તમારા છોકરાઓ પાંચ છે તો બબે પૈસામાં આવ્યા, એમ તમને ખબર પડે.
હા, ઓકે ઓકે.
સમજાણું? વારસાઈ આંબાને આધારે ખબર પડે કે દરેકના કેટલા પર્સન્ટેજ આવે.
એન્ટ્રી નોંધ એન્ટ્રીથી ના ખબર પડે હે ને?
નોંધમાં કાંઈ આવી વસ્તુ લખવામાં આવતી નથી.
ઓકે ઓકે, આભાર હો સાહેબ.
અને જ્યારે લિટિગેશન થાય, કોર્ટમાં જાય, ત્યારે પણ વારસાઈ આંબાના આધારે નક્કી થાય.
હા હા હા, બરોબર.
રેવન્યુમાં આવા ભાઈ ભાગના વારસાગતમાં પર્સન્ટેજ લખવામાં આવતા નથી. હા, સહભાગીદારી હકનો ભાગ વેચાઈને આવે તો એમાં પર્સન્ટેજ અને ક્ષેત્રફળ સાથે લખાઈને આવે, કારણ કે દસ્તાવેજ થાય ત્યારે મેન્શન થાય, દસ્તાવેજ ન થાય ત્યાં સુધી મેન્શન ન થાય.
હા હા, એ તો ખબર છે, 50%, 25% એવું આમ.
હા,
હા હા, આ તો જૂની જમીન છે એટલે એમાં.
હાલો ત્રીજો પ્રશ્ન પૂછો હોય.
ના ના, આભાર આભાર સાહેબ.
ઓકે ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, વારસાગત જમીન જ્યારે હોય ને ત્યારે એમાં પર્સન્ટેજ નક્કી નથી થતા. આપણને ખુદને ખબર હોય કે ભાઈ આપણા બાપ દાદામાંથી આપણે કઈ પાંખીની અંદર આવીએ છીએ, જેને જેટલો ફાળો આપેલો હોય એ પ્રમાણે ફાળા પ્રમાણે એનો ભાગ ફાળો મળે. કોઈએ જાજો ફાળો આપેલો તેના છોકરાના પર્સન્ટેજ ઓછા થઈ જાય, કોઈનો ઓછો ભાગ હોય, વ્યક્તિ બે જ હોય તો એના ભાગ વધારે મળે. આ પ્રમાણે ફાળે પડતી વેચણી થાય.